હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ના ક્રીમ, ના ચીઝ, ના કોઈ લોટ કે ના કોઈ સોડા, ઓછી મહેનતે ચીઝ કેક ભૂલાવી દે એવી આજે આપણે ક્રીમી સોફ્ટ એવી દહીંની કેક આપણે મેંગો ફ્લેવરમાં, તો ઉનાળાની સિઝનમાં બહુ મળે એટલા માટે ઠંડી ઠંડી મેંગો દહીંની કેક કે પછી mango bhapa doi પણ કહી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં મેં ચારણી મૂકી અને એમાં પાતળું કપડું, મઝલિન કપડું કહેવાય કે સૂતીનું કપડું કહેવાય, એ મેં મૂક્યું છે અને એમાં આપણે સાતસો પચાસ ગ્રામ એટલે કે ત્રણ કપ જેટલું દહીં, ફૂલ ફેટ જે દહીં હોય એ આપણે લેશું એટલે મસ્કો વધારે બનશે. તો આ રીતે આપણે એને બાંધી ઉપર કોઈ ભારવાળી વસ્તુ મૂકી ત્રીસ મિનિટ જેવું આપણે એને સાઈડમાં મૂકીશું તો દહીંનો મસ્કો આપણો તૈયાર થઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે પાકી કેરી લઈ લઈશું. જેટલી સ્વીટ હોય અને કલર સારો હોય એવી અત્યારે ફૂલ સિઝનમાં મળે છે. તો પાકી બે કેરી કે જો નાની હોય તો ત્રણ કેરી તમારે લેવાની. આપણે એક કપથી થોડી ઉપર મેંગો પ્યુરી, તો પાકી કેરીનું આપણે રસ, તો અહીંયા હું મેંગો પ્યુરી બનાવી રહી છું. તો આપણે આ રીતે કેરીની છાલ ઉતારી લઈશું અને એના પીસીસ નાના નાના આવા કરી લઈશું અને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એની પ્યુરી બનાવી લઈશું. તો એક કપથી સવા કપ કે દોઢ કપ જેટલી પણ તમે મેંગો પ્યુરી, કેરીનો રસ લઈ શકો. તો આ રીતે હું એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને સ્મૂધ એવો કેરીનો રસ રેડી કરી લઈશ. તો અહીંયા કેસર કેરી કે તમે આલ્ફાન્સો ગમે તે કેરીનો રસ લઈ શકો. તો રસ તૈયાર છે અને સાઈડમાં મૂકી દઈશું. હવે ત્રીસ મિનિટ જેવું થઈ ગયું જે દહીં આપણે સાઈડમાં મૂક્યું હતું. તો હવે દહીંનો મસ્કો રેડી થઈ ગયો. અહીંયા આપણે ફૂલ ફેટનું દહીં મેં ઘરનું જમાવેલું જ લીધું હતું એટલે વધારે દહીંનો મસ્કો થશે. પાણી જે છે એ તમે છાશમાં પણ વાપરી શકો અને દહીંનો મસ્કો છે એકદમ થીક એવો. તો જો ઘરનું અને ફૂલ ફેટ તમે દહીં લીધું હશે તો ચારસો ગ્રામથી થોડો ઓછો તમારો, તો સાડા ત્રણસો ગ્રામ જેટલો દહીંનો મસ્કો બનશે.
એમાં આપણે કેરીની જે પ્યુરી બનાવી છે, mango પ્યુરી, એ ઉમેરી દઈશું. અને હવે સ્વીટનેસ માટે હું મિલ્કમેડ, તો એ સ્વીટ અને થીક એવું દૂધમાં ખાંડ નાખીને એકદમ થીક કરેલું મિલ્કમેડ હોય, એ મીઠાઈ બનાવવામાં પણ વાપરવામાં આવે, તો એમાં શુગર પણ હોય અને દૂધનું પ્રમાણ પણ હોય. એ આપણે પોણો કપ જેટલું, એટલે કે થ્રી ફોર્થ કપ જેટલું ઉમેરી દઈશું. મિલ્કમેડ છે એ રબડી, એકદમ થીક એવી રબડી હોય એના જેવો જ એનો ટેસ્ટ હોય છે. તો દૂધ અને ખાંડ, તો પહેલાં રબડી જેમ એને ઉકાળી લેવાનું, પછી ખાંડ ઉમેરી અને પછી આવું થીક રેડી થઈ જાય. ઘરે પણ તમે મિલ્કમેડ કે કન્ડેન્સ મિલ્ક બનાવી શકો. કોઈ પણ મીઠાઈ બનાવવી હોય તો ઇઝીલી તમે યુઝ કરી શકો. તમને કોઈ પણ સુપર સ્ટોર કે ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મિલ્કમેડ કે તમે કન્ડેન્સ મિલ્ક કહેશો એટલે તમને ઇઝીલી મળી આવશે. આ રીતે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. સ્મૂથ કરી લેવાનું, દહીંની કણીઓ ન રહી જવી જોઈએ એ રીતે એને મિક્સ કરવાનું છે. અહીંયા તમારે એલચીનો પાવડર ફ્લેવર માટે ઉમેરવો હોય તો ઉમેરી શકો, પણ કેરીનો ટેસ્ટ એ જ ફ્લેવર સારો એવો આવશે, ફ્રેશ એવો કેરીનો, એટલે હું નથી ઉમેરી રહી. હવે આ રીતે કોઈ રાઉન્ડ ડબ્બો લઈ લઈશું અને એમાં બટર પેપર આ રીતે કટ કરી અને ગોઠવી દઈશું. તો કોઈ ગ્રીસ કરવાની જરૂર નથી, માત્ર બટર પેપર તમારે નીચે રાખી દેવાનું. આ રીતે એકદમ સારી રીતે લગાવી દેવાનું. અને હવે એમાં આપણે જે મિશ્રણ બનાવ્યું છે એ બધું જ રેડી દઈશું. થીક એવું તમે જોઈ શકો છો, જેમ કેકનું મિક્સચર હોય એવું જ મિક્સચર રેડી થઈ જશે. પોણો કપ જેટલું મેં કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે, તો એ પ્રમાણે અને કેરીની પ્યુરી ઉમેરી એ પ્રમાણે દહીંનો મસ્કો થોડો સોફ્ટ થશે. આ રીતે એને લેવલ કરી લઈશું, એક બે વાર ટેપ કરી લઈશું. અને હવે આપણે એને સ્ટીમ કરવાનું છે. તો બેક નથી કરવાનું, સ્ટીમ કરવાનું છે. તો એમાં પાણી ન જાય એટલા માટે ફોઇલ પેપર તમારે કટ કરી અને કિનારીઓથી આ રીતે તમારે એને કવર કરી દેવાનું. તો ફોઇલ પેપર આ રીતે કવર કરી હવે આપણે એને સ્ટીમ કરીશું. સ્ટીમ કરવા માટે મેં ઢોકળિયામાં જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં સ્ટેન્ડ મૂકી અને આ રીતે ડબ્બો દહીંવાળો મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર પચીસ મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. તો ચીઝ કેક જેવું એ સેટ થઈ જશે. સ્ટીમ થઈ જાય એટલે પચીસ મિનિટ પછી તમારે ઢાંકણ ખોલી કન્ટેનરને બહાર લઈ રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું અને પછી તમારે એને રેફ્રિજરેટરમાં ત્રણથી ચાર કલાક માટે મૂકવાનું છે. તો મેં એને બહાર કાઢી ચાર કલાક જેવું રેફ્રિજરેટરમાં રાખ્યું હતું અને હવે આપણું આ Mango bhapa doi, કેરી bhapa doi કે કેરીનું બેક કરેલું દહીં તૈયાર છે. આ રીતે આપણે એને ડીમોલ્ડ કરી દઈશું. અહીંયા કમ્પલસરી તમે એને સ્ટીમ કરી લ્યો, એટલે બાફી લ્યો, પછી એને રેફ્રિજરેટરમાં ઠંડુ ચિલ્ડ થવા માટે મૂકવું જરૂરી છે. આ રીતે મેં કિનારીઓ પહેલાં નાઇફથી અલગ કરી લીધી, પ્લેટ મૂકી અને હલકું એક બે વાર તમે ટેપ કરશો એટલે નીકળી આવશે. તો સાઈડ તમારે અલગ કરવાની, પછી જ નીકળશે. મેં સ્ટેપ નથી બતાવ્યું, પણ સાઈડ આ રીતે અલગ કરી બટર પેપર મેં કાઢી લીધું. અને હવે એને ગાર્નિશ કરવા માટે તો ચીઝ cake જેવો જ આપણે એનો દેખાવ આવે એ રીતે સાઈડમાં પાકી કેરીના ટુકડાઓ, તો મેં બીજી બે કેરી લઈ અને એના ટુકડા કરી લીધા છે. પિસ્તાથી આ રીતે વચ્ચે અને કેરીની ઉપર પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ મસ્ત એવી દેખાશે અને બહુ ટેસ્ટી એવી રેડી થઈ જશે. તો જો તમને ચીઝ cake ભાવતી હોય અને તમને ચીઝ ન લાવવું હોય, ક્રીમ ન લાવવું હોય, તો ઘરમાં જ તમે દહીં ફૂલ ફેટ દૂધનું જમાવી આ રીતે દહીંનો મસ્કો, મેંગો પ્યુરી, કન્ડેન્સ મિલ્ક એ ન વાપરવું હોય તો ઘરે તમે રબડી જેવું થીક કન્ડેન્સ મિલ્ક બનાવી એ પોણો કપ જેટલું ઉમેરી અને મિક્સ કરી તમે આ રીતે એને સ્ટીમ કરશો અને ઠંડુ કરશો એટલે તમારી આ dahi ni cake કે મેંગો bhapa doi, તો આવું થીક આ બંગાળી એક દહીંની મીઠાઈ છે એ રેડી થઈ ગઈ. બહુ ટેસ્ટી એવી, ક્રીમી એવી. તમને જો ગળ્યો ભાવતું હોય અને cake ભાવતી હશે, મેંગો bhapa doi તમે વારંવાર બનાવશો તો હું એને કેરીવાળી દહીંની કેક કહી રહી છું, તો તમે જરૂરથી ટ્રાય કરજો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.